वलसाड हायवे पर इंटरव्ह्यू बाइक चालक युवान खाडा मडता इजा रोड वच्चे बेसी धरना कर વલસાડ ના અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર પડેલા ખાડાઓને કારણે બાઇક સવારી યુવક પડી જતા ઈજાઓ પહોંચી હતી ઈજાગ્રસ્ત યુવક દ્વારા ખાડાઓને કારણે અકસ્માત લઈ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર રસ્તાના વચ્ચે બેસી ધરણા પ્રદર્શન કર્યા હતા વલસાડ જિલ્લામાં પડેલા વરસાદને કારણે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે બિસ્માર બન્યો છે ત્યારે અમદાવાદ થી મુંબઈ જતા રોડ ઉપર વહેલી સવારે મુકુંદ બ્રિજ પરના ખાડાને કારણે નોકરી ઉપર ઇન્ટર આપવા જોઈ રહેલ બાઇક સવાર પડી ગયો હતો અને ઈજાઓ પહોંચવા પામી હતી ત્યારબાદ બાઇક સવારી યુવક દ્વારા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ખાડા પૂરવા માટે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઇવે પર મસમોટા ખાડા પડી ગયા છે જેને લઈ અનેક વાર અકસ્માત સર્જાવા પામ્યા છે સાથે ઘણા લોકોએ પોતાનો જીવ પણ ગુમાવ્યો છે જેને લઈ યુવકનું અકસ્માત થતા યુવક દ્વારા નેશનલ હાઇવે ઉપર બેસી ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા જેને લઈ નેશનલ હાઇવે નંબર અડતાલીસ ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો સમગ્ર ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસની ટીમને થતા તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી યુવકને હાઇવે ઉપરથી હટાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે મારું નામ જિગ્નેશ ઠાકોર ઘટનામાં સાહેબ એવું બન્યું છે પહેલાં તો જય હિંદ જય ભારત જય મોદી સરકાર ઘટનામાં એવું બન્યું હતું સવારે હું મોર્નિંગમાં જતો હતો જોબ ઇન્ટરવ્યુ માટે અરે વરસાદ ચાલતો હતો હું રેઇનકોટ પડેલો હતો જેવો અહીંયાથી પાસ થતો હતો મારી સ્પીડ મેક્સિમમ વીસથી 25 હતી કારણ કે વરસાદ હતો ખાડો હતો ખાડામાં મારું બાઇકનું ટાયર પડ્યું એકદમ ધીમેથી જેવી ગાડી ખાડો એટલો મોટો છે સાહેબ કે આગળનું ટાયર જેવું પડ્યું ને તેવી ગાડી પલટી ખાઈને મેં સીધો નીચે મારી પાછા ત્રણ વેનો રસ્તો છે ત્રણ ટ્રક ચાલતી હતી પણ માતાજીની કૃપા હતી કે મારે પણ એ ત્રણ ટ્રક કાંચ બ્રેકમાં ને અટકી ગઈ અને હું સીધો અહીંયાથી ખસી ખસીને પગથી ખસી ખસીને અહીંયા સાઈડ પર આવ્યો બીજા બધા પબ્લિક દોડીને આવી ગયા મને ઊભી રાખ્યો બેસો પાણી માટે વાત કરી ત્યારબાદ આ ખાડાને લઈને મારું પ્રોટેસ્ટ ચાલુ છે અત્યારે કેમ કે મારા જેવા નસીવાળા બીજા બધા નહીં રહેશે માતાજીની કૃપાથી હું પોતે બચી ગયો છું પણ મારા જેવા નસીવાળા બીજા બધા નથી રહેવાના કાલે ઊઠીને અહીંયા કંઈ બીજું એક્સિડન્ટ થયું તેનું જવાબદાર કોણ કોણ જવાબદાર આ ખાડાના જવાબદાર કોણ મે વલસાડ થી આપણા આખા રોડ ઉપર અનગિનત નાના મોટા એક્સિડન્ટ થતા જ રહેતા છે આગળ તમે જોયું વલસાડના અધ્યક્ષ આગળ પર પ્રદીપસિંહ બાપુ આ ખાડાના લીધે બે મોત પડેલી હતી જો તમને બે વર્ષ પહેલાની યાદ છે અને બે વર્ષ તો બહુ પહેલાની વાત છે બે વર્ષ પછી પણ કેટલાઓ હાડસ અહીંયા થયા છે નાના મોટા નાના મારા બે નાના નાના છોકરા છે અગર હું મરી ગયો છોકરાનું પાલન પોષણ કોણ કરવાનું હતું અને મારા સિવાય બીજા બી કોઈનું આ એક્સિડન્ટમાં કઈ થાય તો એના પરિવારનું પાલન પોષણ કોણ કરવાનું બધા ટેક્સ પેયર છે બધા આ ન્યાય માટે મારી વાત છે હું નથી બોલતો હું બીજા પબ્લિક માટે બોલતો છું આમ પબ્લિક માટે બોલતો છું એટલે સાહેબ તમને ખૂબ ખૂબ નમ્ર વિનંતી કે આ ખાડાનું જલ્દી થી જલ્દી નિરાકરણ લાવે અને આ ખાડાનો નું નહીં આ રોડ પર જેટલા ખાડા છે તેની મરમત કરો વરસાદ આવે પાણી પડે રોડના ખાડા ધોવાઈ જાય આપણે બધું માનતા છે પણ એની રિપેરિંગ બી થવું જરૂરી છે રાત દિવસ પોલીસ નું પેટ્રોલિંગ થાય અહીંયા કોઈ પોલીસ બાઇક પરથી જતું હોય એમને જોડે કોઈ હાદસો બની શકે એમ્બ્યુલન્સ માટે કોઈ હાદસો બની શકે કોઈ ઇમરજન્સી માં જતું હોય એના માટે કોઈ હાદસો બની શકે એનું જવાબદાર કોણ કારણ કે ચોવીસ કલાક હાઈવે ચાલે છે અને આ તમે જોઈ શકો કે બે હાઈવે સીધો છે આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો બે આઇકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે લાઇક સબસ્ક્રાઇબ એન્ડ શેર ધ વિડીયો